તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે આવ્યા છે અહીંયા એક્વા લાઇન થ્રી, જોઈ લો કાલબાદેવી સ્ટેશન. તો હવે જઈ રહ્યા છીએ વીટી અને આ રહ્યા મેડમ.
તો અમારે ત્યાં જ હવે તો નવું સ્ટેશન મેટ્રોનું આવી ગયું, હવે અમને મજા નજીક જ થઈ.
હમ તો જોઈ લો મેટ્રો સ્ટેશન ને આ ત્રણ માળ તો લગભગ અંડરગ્રાઉન્ડ છે. તો અહીંયા લિફ્ટની પણ સુવિધા છે અને આપણે જઈએ છીએ અંડરગ્રાઉન્ડ.
હમણાં ત્રણ ત્રણ ચાર દિવસ જ થયું.
હા, ત્રણ દિવસ ત્યાં સ્ટાર્ટ થઈને, તો આજે આપણો પહેલો દિવસ છે જવાનો. અને દિવ્યભાઈ તો એક્સપિરિયન્સ કરી આવ્યા. કેમ દિવ્યભાઈ, બરાબર ને? દિવ્યાભાઈ એમના દોસ્તારો જોડે એક્સપિરિયન્સ કરી આવ્યા છે.
અમે ફર્સ્ટ ટાઈમ.
હમ આપણે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ.
હવે નજદીક જ થઈ ગયું. અમારે તો સામે જ આપણું ગલી ને મેટ્રો અહીંયા જ નજદીક.
હમ બરાબર.
હવે હજી નીચે જવાનું છે ને આપણે.
હમ ત્રણ માળ નીચે છે, એટલે લગભગ સિત્તેર એંસી ફૂટ જેટલું નીચે. જોઈ લો, અહીંયા બધા મેપ્સ બધા આપેલા છે, જોઈ લો.
લિફ્ટ પણ રાખી છે એટલે એ બી બધું સારું છે ને.
હમ અને આખું ટોટલી અંડરગ્રાઉન્ડ એસી છે. આ છે ટિકિટ કાઉન્ટર, જોઈ લઈએ. અને અહીંયાથી હજી નીચે જવાનું છે એન્ટ્રી કરીને. તો ફ્રેન્ડ્સ, ટિકિટ વગેરે બધી લઈ લીધી અને હવે અહીંયાથી જોઈ લો એન્ટ્રી કરવાની છે અને બધું એકદમ સિક્યોરિટી ચેક પણ છે.
અરે ટિકિટ લઈ લીધી, અમને જવાનું છે સીએસટી, એટલે દસ રૂપિયા ટિકિટ છે.
તો હમ દસ રૂપિયા જ છે ટિકિટના.
એ જ
તો બધાની ટિકિટ લઈ લો સ્કેન કરવા માટે એક એક જણા. તો જોઈ લો, આવી રીતના ક્યુઆર કોડ સ્કેન કરવાનું છે ત્યારે આપણે એન્ટ્રી મળી જાય. તો જોઈ લો, એન્ટ્રી મળી ગઈ મને, કેમ કે આ ક્યુઆર કોડ, હા હવે મારું નથી, આ ક્યુઆર કોડનું સ્લો કામ હતું.
બહુ સ્લો કામ છે તારું, કેટલું સ્લો કામ કરવાનું. સ્ટાઇલમાં મૂકતા હતા, આમ જલ્દી મૂકો, અમે બી જલ્દી મૂકીએ ને દિવ્યા.
હમ તો હવે આપણે અહીંયાથી ત્રીજા લેવલે.
પપ્પા જરા આમ જરા સ્ટાઇલ બહુ મારે.
ઓકે, તો ચાલો હવે ત્રીજા લેવલે જઈએ અહીંયાથી. લોંગ ટૂર જર્ની બી જશું કેમ મેડમ?
હા, અત્યારે તો આપણે અહીંયા સીએસટીમાં થોડું કામ છે એટલે, બાકી સિદ્ધિવિનાયક ને આપણે બધું જઈ શકીએ.
હા,
દાદર, અંધેરી, અંધેરી લાસ્ટ છે ને.
જશું જશું. હા, નહીં, અંધે આરે કોલોની, આરે ગોરેગાંવ.
અરે
તો જોઈ લો, એક આ બીજું ડેક આવ્યું અહીંયા અને અહીંયા ત્રીજું, એટલે લગભગ એંશીથી નેવું ફીટ અંદર ઘૂસેલું છે.
હજી
તો જોઈ લો, મેડમ તો આમ ઉત્સાહિત થઈ ગયા, ફટાફટ દોડવા બની ગયા.
હા, તો હવે ખાલી છે તો ફટાફટ જ જવાનું ને, ક્યાં સ્લો સ્લો જવાનું.
હમ તો જોઈ લો, હવે આપણે સ્ટેશન પાસે આવીએ છીએ.
ટ્રેન પાસે સ્ટેશન
હા, એ જ ટ્રેન ટ્રેન પાસે. તો હવે આપણે કઈ સાઈડ પર એક્ઝેક્ટ ટ્રેન જવાનું છે, કેમ કે નવા નવા છે, કંઈ આઈડિયા નથી.
એ તો ત્યાં હશે ને, ચાલો.
હા, લખેલું હશે વીટી માટે ક્યાંની ટ્રેન ને ક્યાંની ટ્રેન કઈ બાજુ. તો એક્ઝિટ તો બે બાજુથી છે. અહીંયાથી બી આવી રીતના એક્ઝિટ છે, જોઈ લો. આ આ ટ્રેનનું આ સામે જે છે એ ટ્રેનનું છે. તો આપણે હા વીટી માટે મારે ખબર નથી. જોઈ લો મિત્રો, અહીંયા ટ્રેન આવશે. અહીંયા આ છે, આખી પેક કરેલી છે. મેટ્રો આઈનોક્સ મનીષ માર્કેટ, એટલે લગભગ ટ્રેન અહીંયા આવશે. તો જોઈ લો, આટલું મોટું સ્ટેશન છે આ. જોઈ લો કેટલું મોટું સ્ટેશન છે.
ને ક્લીન એન્ડ નીટ, એટલે હમણાં થોડા દિવસ એટલે મસ્ત છે.
જોઈ લો આટલું મોટું, હા હા આટલું મોટું, એટલે લગભગ આઠથી નવ ડબ્બાની ટ્રેન હશે અને ફૂલ પેક. આ જોઈ લઈએ, આ ટ્રેક છે, જોઈ લો, આ ટ્રેક છે એના. અને આ દરવાજો, ટ્રેન આવશે એટલે દરવાજો ખુલશે. તો ફ્રેન્ડ્સ જોઈ લો, મા દીકરા કેવા એકદમ મેટ્રોની બેન્ચ ઉપર આરામથી બેસી ગયા છે.
કેમ કે ટ્રેન આવવાને હજુ વાર છે.
હા, ટ્રેન અહીંયા આવશે આ રેક ઉપર, એક નંબર વન પર આવશે.
આપણે એક નંબર નંબર વનના પ્લેટફોર્મ પર અમે આવી.
એટલે નંબર વનના પ્લેટફોર્મ ઉપર કફપરેડ જવાવાળી ટ્રેન આવે અને નંબર ટુ ઉપર આરે કોલોની આરે.
હા, ત્યાં
તો કેવો છે આમ એક્સપિરિયન્સ? સરસ લાગે છે ને? આમ જાપાન બાપાન આમ બાર ગામમાં આવી ગયા ને એવું લાગે છે. આમ કફપરેડની આપણી જોઈ લો, અહીંયા ટ્રેન આવે છે અને અવાજ બી આવે છે આવવાની પહેલા. જોઈ લો, જોઈ લો, આપણી ટ્રેન આવી ગઈ. સામ સામે વિડીયો. તો ચાલો હવે આપણે અંદર એન્ટર કરશું.
ખબર નહીં એવું રાખવાનું
તો ફ્રેન્ડ્સ જોઈ લો, બંને દરવાજા ઓપન થઈ ગયા અને હવે આપણે અંદર
બેસવાનું.
જો દરવાજા બંધ અને આપણે ટ્રેનની અંદર.
ફૂલ એસીની મોજ હે ને.
હમ
આપણે એક જ સ્ટોપ છે ને, એક જ સ્ટેશન છે ને.
એક જ સ્ટોપ.
જો અહીંયા બધું લખેલું આવે છે, એટલે હવે સારું છે આમ.
ઓહો, તમારે ક્યાં બરાબર ડિસ્ટન્સ.
પણ કેટલો પાવર છે જોઈ લો.
સ્પીડમાં ચાલે.
તમને દેખાતું તો નહીં હશે બહારનો નજારો, પણ જબરજસ્ત પાવર છે,
અને આજે સન્ડે છે એટલે થોડી વસ્તી વધારે છે, એટલે બધા નવું નવું છે એટલે બધા જોવા આવે છે.
ભીડ છે. ખુશીથી, એક્સાઇટમેન્ટથી. જો ટ્રેન ટર્ન મારે છે, જોઈ લો, અહીંયાથી આમ ક્લિયર દેખાય ટ્રેન મુડે છે.
સ્ટેશન પણ આપણું આવી ગયું, ફટાફટ આવી ગયું.
જો ફરીથી ટ્રેને ટર્ન મારી, આમ જો ત્યાં જોઈ લો, ટ્રેન ટર્ન મારે છે.
હવે ટેન્શન ગયું ને ટેક્સીમાં? હા, ટેક્સીમાં જવાનું ટેન્શન ગયું ને હવે.
ટ્રેન ટર્ન મારે છે એટલે ક્લિયર દેખાય. જોઈ લો, સામે બીજી એક ટ્રેન જાય છે. તો આવી ગયું સ્ટેશન.
સ્ટેશન આપણું આવી ગયું અને હવે ઈઝી પડી ગયું. ટેક્સીની મગજમારી ગઈ, દસ દસ રૂપિયામાં કામ થઈ જશે.
હમ
જો મસ્ત,
જો જે પેલા બહારનો ગેટ ખુલ્યો, હવે અહીંયાનો ગેટ. તો મિત્રો, મેટ્રોની રાઈડ કેવી હતી મેડમ?
બહુ મસ્ત.
એક્સપિરિયન્સ?
હા, આપણે તો એકચ્યુઅલી મેટ્રોમાં ગયેલા છે ને, પણ આપણે અંધેરીથી નહીં, આપણે ઉપર ઉપર વાળી એ મોનો રેલ આપણે જે ગયા હતા.
આ અંધેરીથી ગયેલા છે, પણ આ અંડરગ્રાઉન્ડ મેટ્રો છે. ના ના, એ મેટ્રો મેટ્રો લાઈન ટુ ને આ છે aqua line, metro line three.
હા, આ અંડરગ્રાઉન્ડ અમે અને એ બી અમારે આ એટલે આમ નજદીક પડે.
હા, અંડરગ્રાઉન્ડ. હા,
પાછું આપણે ત્રણ માળ
અને અહીંયા જોઈ લો, અહીંયા એટલું સરસ છે કે અહીંયા બે સાઈડ પર સ્ટેશન મતલબ આવી જાય છે. અહીંયા બી છે અને જોઈ લો, અહીંયા બી આ ટ્રેન જાય છે આપણી.
નજદીક નજદીક છે.
તો ચલો, હવે આપણે અહીંથી ઉપર ચડી જઈએ.
તો આપણે અહીંયા સીએસટી પહોંચ્યા ને અત્યારે.
હા, સીએસટી
પાછા આપણે ત્રણ માળ, અહીંયા બી ત્રણ માળ જ છે.
ત્રણ, એટલું જ ઉપર ચડવાનું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જોઈ લો, હવે ઉપર આવી ગયા. હા મેડમ?
હમ સારું છે આમ બધું.
હમ
જે એક્સિલેટર પર નહીં ચડી શકતા હોય એના માટે લિફ્ટ પણ છે, સિનિયર સિટીઝન માટે લિફ્ટ બધું.
બરાબર, લિફ્ટ છે, બધું જ છે અહીંયા. હા, તો મિત્રો, બહાર નીકળી ગયા વીટી તરફ ને હવે
હવે થોડું અહીંયા શોપિંગ કરવાનું છે ને, જોઈએ આજે સન્ડેમાં લગભગ તો બેઠે બેઠા જ હશે ને, તો પહેલાં આપણે
હમ નહીં, અંડરગ્રાઉન્ડ છે ને, બધું શોપિંગ કરવાનું. તો હવે જઈએ છે આપણે અંડરગ્રાઉન્ડ.
હા તો હવે આપણે હા પાછા અંડરગ્રાઉન્ડમાં શોપિંગ કરવા માટે તો આપણે ક્રોસ કરાવવું પડશે ને યાર.
હમ આ છે વીટીનું અંડરગ્રાઉન્ડ અને મેડમે શોપિંગ બી કરી લીધી.
અહીંયા બધી વસ્તુ મળી જાય. કપડાં. અમે શ્રીજીમાંથી ડ્રાયફ્રૂટ્સ લીધું છે, પહેલી વાર લીધું છે એટલે ટ્રાય કરવા માટે હમણાં કાજુ અને બદામનું પેકેટ લીધું છે. અને શ્રીજીમાં ઘણું સસ્તું છે ફ્રેન્ડ્સ, એટલે તમને આવવું હોય તો અહીંયા શ્રીજી જો અહીંયા બતાવી દીધો તો બહારથી જરા અત્યારે પછી આપણે
હા, તો ચાલો હવે હા, બહારથી આપણે જતા જતા બતાવી દઈશું.
તો આ છે શ્રીજી, જ્યાં લાઇટ પેટાઈ છે ને એ છે શ્રીજી ફૂડ્સ. બધું જ તમને એ ટુ ઝેડ મસાલાથી લઈને મીઠાઈથી લઈને ડ્રાયફ્રૂટ્સ બધું તમને અહીંયા મળી જશે. અને અહીંયા અંડરગ્રાઉન્ડ શોપિંગ કેટલી કેટલી શોપિંગ કરવા માટે જો અહીંયા દુકાનો છે. હે, હવે અહીંયા આટો મારીએ ને ક્યાં તમને જવું છે એ.
કઈ સાઈડ જાઓ છો? અહીંયા
ફ્રેન્ડ્સ, વીટીથી જે લેવાનું હતું એ લેવાઈ ગયું ને હવે ફટાફટ જઈએ છીએ અમે ક્રાફર્ડ માર્કેટ. અને એ પણ ચાલીને. મેડમ કે બસ પાંચ મિનિટનો જ રસ્તો છે, પાંચ મિનિટનો જ. ચાલતા ચાલતા અમને દસ પંદર મિનિટ થઈ ગઈ.
હા, તો બસ હવે પાંચ મિનિટ, પાંચ મિનિટમાં પહોંચી જશું.
હજી પાંચ મિનિટ, હજી તો અહીંયા જોઈ લો, વીટી વીટીનું બ્રિજ અહીંયા સ્ટાર્ટ હજી થયું છે, હજી તો આપણે ઘણું આગળ જવાનું છે. અને દિવ્યાભાઈ કેટલો આમ જો, દિવ્યાભાઈ દિવ્યાભાઈએ બી નવો ગોગલ્સ લીધો છે ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, ચાલતા ચાલતા પહોંચી ગયા હવે ક્રાફર્ડ માર્કેટ. આ છે ક્રાફર્ડ માર્કેટ અને દિવાળીની ગર્દી જોઈ લો, શોપિંગ કરવા માટેની બધી ગર્દી. તો ફ્રેન્ડ્સ, આ છે ક્રાફર્ડ માર્કેટની ગર્દી, કેમ કે દિવાળી આવી રહી છે અને દિવાળીની શોપિંગ તો જોરો શોરોમાં ચાલુ છે. તો તમે ગર્દી જોઈ શકો છો ક્રાફર્ડ માર્કેટની. અને આ લોકો મા દીકરા ક્યાં રોકાઈ ગયા? કંઈક શોપિંગ કરવા માટે રોકાઈ ગયા છે, કેમ કે એમની પણ દિવાળીની શોપિંગ જોરો શોરોમાં ચાલુ છે. તો જોઈ લો, ઇયરિંગ્સ ઇયરિંગ્સની દુકાનમાં રોકાઈ ગયા છે. તો મેડમ, મળ્યા ઇયરિંગ્સ તમારા? તો તમારા ઇયરિંગ્સ મળ્યા? જોઈ લો, મળી ગયા બટરફ્લાય વાળા ઇયરિંગ્સ.
દિવાળીની ગરદી કેટલી છે.
બહુ એ જ કહું છું કે મેં બતાવ્યું કે ક્રાફર્ડ માર્કેટમાં દિવાળીની શોપિંગ કરવા માટે કેટલી એવી ગર્દી છે. અને દિવ્યાભાઈ તો આગળ આગળ છે. દિવ્યાભાઈ, અને ફેરિયાઓને તો કોઈને બેસવા દીધો જ નથી ને મેડમ, કેમ કે અત્યારના સમયમાં બહુ સ્ટ્રિક્ટ કરી નાખ્યું છે કે ફેરિયાવાળા જોઈ લો, આ રસ્તા ઉપર નામે નિશાન નથી, ગાડી ઇઝીલી પાસ થઈ શકે છે. બાકી તો આ રોડ ઉપર ચાલવાની જગ્યા ન હોય. ફરીથી એકવાર ઇયરિંગની શોપમાં ઝવેરી બજાર જોઈ લો, કેવી રીતના ફર્સ્ટ ક્લાસ સજાવી નાખ્યું છે, એકદમ લાઇટિંગ ને કેટલું ઘણું સરસ લાગે છે, જોઈ લો એકદમ. તો અહીંયા મેડમની શોપિંગ, મેડમ શોપિંગ થઈ ગઈ?
મને ઇયરિંગ લેવાના હતા, બધા લેવાઈ ગયા.
ઓકે, તો મેડમના ઇયરિંગ ને બધું જ લેવાઈ ગયું છે. હવે ખાલી બૂટની શોપિંગ બાકી છે, બરાબર ને મેડમ? તો બૂટ એક બે બાજુ જોયા, જમ્યા નહીં, પણ હવે મેડમ એમ કહે છે કે ઓનલાઈન શોપિંગ કરશું. તો ચલો, ઓનલાઈનમાં પણ જોઈ લેશું બૂટ કેવા છે કેવા નહીં. તો હવે આપણે ક્યાં જઈએ મેડમ?
હવે ડિનર કરવા તો હોટલમાં રાતના જવાનું છે, તો હવે તો ટાઈમ ઘરે જ જાય ને. હવે ટાઈમ આપણી પાસે ઘણો છે હજી તો.
હા.
હજી સાત જ વાગ્યા.
હમ એટલે આજે બધી જ સવારી થઈ ગઈ. એક્વા લાઈન થ્રી મેટ્રોની સવારી થઈ ગઈ, પછી વીટી અંડરગ્રાઉન્ડ સવારી થઈ ગઈ. અમે ગયા હતા પેલી સાઈડ, જોઈ લો, આ જે સાઈડ છે ત્યાંથી અમે મેટ્રો સ્ટેશનમાં ગયા હતા. અને અહીંયા પણ જોઈ લો સ્ટેશન છે, એટલે આટલું લાંબુ છે. આ એ વન પ્રવેશ દ્વાર છે ને ઓલું છે બી વન. તો અમે બધું હમ ઘણું બધું ક્રાફર્ડ માર્કેટ ને બધું ચાલતા ચાલતા આવ્યા, વીટી ને બધું.
ગયા ટ્રેનમાં, મેટ્રોમાં આવ્યા, ચાલતા ચાલતા બધું ફરીને. વીટી
તો જોઈ લો.
ને ઘરની શોપિંગ ખાલી એટલું છે, પણ આમાં ઝીણી ઝીણી વસ્તુ બધું છે.
હા, આટલી જ શોપિંગ. ઘણી વસ્તુઓ છે ઝીણી ઝીણી. તો અહીંયાથી પણ એન્ટ્રી છે, પણ અમે ત્યાંથી ગયા હતા.
હવે આપણું ઘર પણ આવી ગયું. આ ગલીમાં આપણું બી ઘર.
હમ ઘર, બરાબર.
અને અહીંયા બધી જો મોટી મોટી ટાવર જ છે, ટાવર ટાવર.
બધી ટાવરો બને છે, જોઈ લે, એકદમ બિગ બિગ ટાવર. અહીંયા પણ ટાવર બને છે. તો ટૂંક સમયમાં ચીરા બજાર વેલ ડેવલપ થઈ જશે, બરાબર ને મેડમ? અમે આવી ગયા છે હોટલમાં જમવા માટે અને અહીંયા જોઈ લો, બેવ મા દીકરો એકદમ સૂપના મજા લે છે. સરસ મજાનું સૂપ મંગાવ્યું છે અને સાથે ફ્રાય નૂડલ્સ. તો ચાલો.